રામ રામ બધા મિત્રોને. જો અમે જાય છીએ જૂનાગઢ રિક્ષાનું એન્જિન રિપેર કરાવવા. જો અમારી પાછળ ગાડી આવી રહી છે અને આપણે જાય છીએ જૂનાગઢ. આ છે ત્યાં જવાનો રસ્તો. અહીંયા આવ્યા છે રિક્ષાનો માલ સામાન લેવા માટે, એન્જિનમાં નાખવાનો. જો આ સાઈડ લઈ રહ્યા છે, લઈને નીકળી ગયા છીએ આપણે થોડા કાંટા ફેરા મારવા માટે. પછી અમે જોઈએ અહીંયા કંઈક વિચિત્ર પ્રકારની રિક્ષા જોવો. પછી અમે આવી ગયા કારીગર પાસે, જ્યાં એન્જિન રિપેર કરાવવાનું હતું. અને જો આ ભાઈ બેઠા ને એની રિક્ષામાં એન્જિનની ખરાબી હતી, તો એને રિપેર કરાવવા આવ્યા છીએ. એન્જિનની અંદર જે ખરાબી હતી એને રિપેર કરી રહ્યા છે અહીંયા કારીગર. આપણે સ્પેર પાર્ટની દુકાનેથી જોવો એટલો બધો માલ સામાન લાવ્યા છે. બતાવો તો ભાઈ, જો કેટલો બધો માલ સામાન લાવ્યા છે. અહીંયા જો કારીગર એન્જિન રિપેર કરે છે ને અમે બધા વાતુમાં મંડાણા છે. એન્જિન અમારું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ કોથળીની અંદર એન્જિનને પેક કરી લઈએ. હવે અમે જુનાગઢથી નીકળી ગયા છે ને હવે જો વરસાદના કારણે મેં છે ને ઘણી જગ્યાએ બ્લોગ વિડીયો નથી બનાવ્યો.